ભાભર પોલીસ સ્ટાફ દ્વારા ગાય સર્કલ ખાતે વાહન ચાલકોની સલામતી માટે વાહનોને રેડિયમ સ્ટીકર લગાવીને માર્ગ સલામતી સપ્તાહની શરૂઆત કરી હતી. સમગ્ર રાજ્યમાં એક એક બે હજાર પચીસથી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ સુધી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત દરેક જિલ્લા વાઇઝ આઈજી સૂચનાથી ભાભર પીઆઈ વિંજોડાના માર્ગદર્શન હેઠળ સલામતી સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં લાલ, પીળી રેડિયમ પટ્ટી અને ગોળ sticker two wheeler, four wheeler તેમજ હેવી વાહનોને લગાવીને અકસ્માત ન સર્જાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. જેમાં ભાભર પોલીસ કર્મીઓએ વાહનોને સ્ટીકર લગાવી વાહન ચાલકોને માર્ગદર્શન આપ્યું હતું.
આજ રોજ ભાભર પોલીસ સ્ટેશન દ્વારા માર્ગ સલામતી સપ્તાહનું આયોજન સુઈગામ સર્કલ ખાતે રાખેલ છે, જે માર્ગ સલામતી સપ્તાહ તારીખ એક એક બે હજાર પચીસથી એકત્રીસ એક બે હજાર પચીસ સુધી ચાલવાનું છે, જે સમગ્ર રાજ્યમાં ચાલવાનું છે. એટલે સમગ્ર રાજ્યમાં દરેક જિલ્લા વાઇઝ માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે. તે નિમિત્તે આજ રોજ ભાભર ખાતે અને અમારા આઈજી સાહેબ, એસપી સાહેબ અને અમારા ભાભર પોલીસના પીએસ પીઆઈ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ અમે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે. અને એની અંદર રેડિયમ પટ્ટી જો આપ જોઈ રહ્યા છો, જે પીળી પટ્ટી, લાલ પટ્ટી અને એક ગોળ સ્ટીકર છે, એ અમે રેડિયમ લગાવી રહ્યા છીએ. જે સમગ્ર GUJARAT રાજ્યની અંદર પબ્લિકની અવર જવર એ ખૂબ વધી ગઈ છે અને ગાડીઓનું પ્રમાણ, વાહનોનું પ્રમાણ પણ ખૂબ વધી રહ્યું છે. તે નિમિત્તે માર્ગ ઉપર અકસ્માતો પણ ખૂબ સર્જાઈ રહ્યા છે.
GDC NEWS સાથે બાબુ ચૌધરી, ભાભર.